વાહ, તો કપાનો સા ન જાય.
ના ના, એને ખેડૂત
એ મને આવડે અંદર, એમ નહીં પછી કે છે કે મને જ આવી એમ હાલે કે પણ જોઈ લે.
હાલો ભાઈ, અમારથી નહીં હાલે હો.
ભાગતા ખાતી
હા,
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આજ સવાર સવારમાં એવું છે કે અમારે ઘરે આવ્યા હતા મહેમાન, એટલે કાલે હજુ ના આવેલા હતા. અમારા મિત્ર, અમારા મેનેજર છે, તો અમે આવ્યા હતા. શું છે અત્યારે મહેમાનને જવું છે તો જરીક બકાલું ઉતારવા આવ્યા હતા ખેતરમાંથી, કેમ કે રીંગણ તોડવા આવ્યા છે ઈ. તો ભાઈ ગોતે છે રીંગણ, ચીબડાને એવું ગોતું છે ખેતરમાંથી. ને પપ્પા જો અત્યારમાં છાંટવા મળ્યા છે અહીંયા દવા, બકાલામાં દવા છાંટે છે. મમ્મીની શું કહેવાય કે નેદે છે કપાનીમાં. તો અમે જરીક મેં કીધું મહેમાનને હવે જવું છે પાછું ઘરે. અમે શું કહેવાય આજ મસ્ત, આજ બહુ બધી હેવાન કરી નાખી છે બે ભાઈ. તો મહેમાન કહે છે તો હવે મેં કીધું પેલા બકાલું તોડ લઈએ, અત્યારે રીંગણા જડતા નથી, પેલા છે ને રીંગણા ગોતી લઈએ થોડાક. અમે થોડુંક બકાલું ઉતારી લીધું છે ને હવે ભાઈ જાય છે. હાલો ભાઈ આવજો.
ઘરે આવજો પાછા.
ભાઈ એમ થા નહોતા આવ્યા, જુનાગઢ ગયેલા હતા ને કેમેરો લઈ ગયેલા હતા, એટલે દેવા આવ્યા હતા કાલે હાલના. પછી અમે કીધું રોકાઈ જા, ઘણા ટાઈમથી ભાઈ આવ્યા નહોતા રોકાવા, તો મજા આવી ગઈ એમ. હાલો તો પાછા આવજો સરકાર.
આવજો તમે એ બાજુ.
એટલે અત્યારે આવવા માંડ્યો છે થોડો થોડો વરસાદ, વરસાદ આવે છે ને મારા પપ્પાજી છાંટે છે દવા, તો દવા જે છાંટે છે તો આમાં હવે વધારે વરસાદ આવશે તો બધી દવા ફેલ થઈ જાય. હવે ઘડીક વરસાદ આવી જાય ને તો કેવું ના દવા છાંટતા હતા. પપ્પા વરસાદ આવી જાય તો
વરસાદ બીજો કોક કોક સાટા આવે, કાંઈ વાંધો ન આવે.
વાંધો નહીં આવે, નહીં ફેલ થાય દવા?
ન આવે જ ને. હા, એવા આવા સાટા ન થાય.
દવા ફેલ નહીં થઈ જાય? આવા છાંટામાં નહીં થાય, પણ વધારે વરસાદ આવે તો પછી થોડીક તકલીફ થાય. બહાર જરા મળે પડે ને દેશે કપા. કેમેરો તો મેં લઈ લીધો હતો પણ હું યુઝ ઓછો કરતો હતો. આજ છે ને ચેક કરતો હતો, સ્પેશિયલ ચેક કરવા. મેં કીધું ખેતરમાં લેતો જવાય હોય ને. હવે તો દૂધીના વેલા કરેલા છે કેટલા બધા, તો બકાલું તો બધે ફૂલ કરેલું જ છે. બાની ઓલે પર ને દેશે ન્યા જાવ. અત્યારે હું આ ચેક કરતો હતો, મેં કીધું ચેક તો કરીએ આપણે.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને કપા નેંજી થઈ યાર.
કપાસ બકાલું આ બાજુ છે, દૂધી આ બાજુ છે, ઘીહોડા જો કરી નાખ્યું.
ને ગવાર તો
હા ગવાર ગવાર ખરાબ થઈ જાય ગવાર,
વરસાદના તો પૂરા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઝરમર વરસાદ આવે ને મચ્છર કરડે ને કપા પારી.
મચ્છર કરડે.
તો મસરા તો કરડે તી ને ભાઈ, વરસાદ આવે તો મસરા ના કરડે, ખેતર કેવાય.
એ વાત બરોબર છે તમારે.
ખેતરમાં થોડાક સાટા આવી ગયા, આયડું છે થોડું.
કેટલું બાકી રહી ગયેલું નેદું? એટલું જ છે, ઓલા પર સુધી છે, બાકી તો આ બધું નેદ નાખેલું છે. તો વરસાદ હમણાં કવરાવે ને એટલે વરસાદને કારણે કઈ ઘડીક ઘડીક નેદતા વરસાદ આવવા મળે. અત્યારે કેમ છાંટા આવવા મળે, વધારે આવ્યું હોય વરસાદ તો પાછું એક બે દી કામે ન થાય. છે ને સાઈડમાં જો આ બાજુ લાલ વાલો કરેલી છે મસ્ત.
લીલી છે પણ લાલ ફૂલ છે.
આમાં લાલ ફૂલ છે, ઓલી પર વાયલોર છે ને એમાં બધે જો વ્હાઈટ ફૂલ છે. આમાં જો આ છે ને એટલામાં લાલ ફૂલ છે. અલગ અલગ શું કહેવાય કે જેટલો કપાસ છે ને એટલું તો પાછું બકાલું કરી નાખેલું છે મારા પપ્પાએ. અત્યારે દવા છે બસ છેલ્લો પપ છે કે પૂરી થઈ ગયું, દવા છાંટવાનો છેલ્લો પપ છે.
વાપરો રે ભાઈ. આપણે શેરો.
અહીં નનકુમ તો સીબડું આવ્યું ને એ સીબડું તેતર ખાઈ જાય. વરસાદ પડતો પડતો આવે છે હવે, જો આવી ગયો.
હાલો
ભાગવાનું
હવે અહીંયા તો ઘેરે એમ.
એમથી પડતો પડતો આવે હે.
હા, વરસાદ એક દી રહી જતી તો માં કામ ન કરી નાખ ને રે તો
ઘડીક વાર જોયું પણ વરસાદ કઈ રહેતો નથી, જેમ બને એમ થોડો થોડો વધતો જાય છે. હવે અમારા મમ્મી ચાર ચાર છે ફાઇનલી કે હવે ઘરે જઈએ એમ. જો ધીમો પડી ગયો બા પાછો.
હવે ટ્રાય મારવી રોકાઈ રહી ઘડી કે મસર કરશે અમે
મસર કરશે.
ચાલો તો ભાઈ હાલો ભાઈ.
તો એક પારો લેતા જઈ, ખોટે ખોટું જાવું નહીં.
જનક સડાવ આવે કે
હા હાલો, હું જ લઈ લઉં.
હાલો
હાલો
કાંઈ શું
હું લીલો ભાઈ તારે લુગડા
એક ભરો હું લઈ લઉં ને એક તમે લઈ લો.
બે થોડા
એક જ ભારો લાવવાનો.
એક જ છે.
હું એક બધ ભરતી.
તમે ઘરે પૂગ્યા હતી તો વરસાદ આવરી ગયો. હા બેન જો
હવે સા પાણી પીને કેબ કરીને પાછું જવાનું થાય છે હવે પાછું કપામાં.
વરસાદ ઘડીક વાર આવે ને ઘડીક વાર વહી જાય, હમણાં એમ જ થાય છે કેટલા દિવસ. ફેમિલી મારા ઘરની પાછળ છે ને મારા ભાઈની આંખે છે બળદ, કેમ કે હવે તો આંખશે નહીં, વરસાદ આવી ગયો ને વરસાદની કારણે હવે ભાઈ કે બળદ તો આંકવાના છે ને. જો અમારે તો બળદ છે નહીં કઈ, કેમ કે અમારે પેલા બળદ હતા હવે તો નથી. એ તે શું કહેવાય બહુ બધા વર હાંસવા ને હાયકા ને મારા પપ્પા હાંકતા બળદ ને એવું, પણ હવે તો મારે બળદ ને એવું નથી. જો આમાં ને દેશે મોટા બાની થોડુંક હાંકવાનું બાકી, હવે વરસાદ આવી ગયો ને તો એક ઉથલ છે કોઈ છે હાંકવાનું ભાઈની. જો હાકે હવે તો અમારે નથી બળદ, પેલા હતા અમારે બળદ હતા પેલા, પણ હવે નથી અત્યારે.
લે હું મને આવડે બળજા હાંકતા લે,
શું કરે? હા મને આવડે.
એટલે મને આવડે હો. આપણે બળજા હતા ને તેદું ને બળજા ખેડતા આવડે, દાંડિયા ઓલા
હા ભાઈ પેલા શું છે ટ્રેક્ટરે કાંઈ ન હાલતું, બધું બળદ જ હાલતું. આમાં હવે જરીક આડા ગયો ને તો તરત ઓલું થઈ જાય, તો હાલતાય નથી. એમ તરથી હાલશે તરથી.
મોટી લે
વાહ જો આશો તો ત્રણ ભાગ છે
બોલા નહીં, આ ભોડાને કાબુમાં.
એ નો હાલે નો હાલે. એ બળદ છે ને હાથ ઓરતી જાય, જેના હાથમાં હાલતા હોય ને એને હાથમાં હાલે. આશુ હા જો આમના પાછા આવે ભાઈ, એ હાયલા હાયલા જાય કે જોઈ લે.
આપણે ભોડો હતો એ મારા હાથમાં ચાલતો, ત્યાં હાથ વર્તે અમારે. આપણે ઓલો ગોરો હતો ને ભોડો બે અમારે બળજા બહુ
હા બે બળદના અમારે નામ હતા, એકનું નામ ગોરો હતો ને એકનું નામ ભોડો હતો. ને આમ તો અમારે એ પહેલેથી બળી જતા, મને તો સાંભળે તે એને જ બળદ હતા, પણ પછી હવે નથી એમ.
એ
બે બળદ હંધાય શું છે કે જ્યાં સુધી રાન ત્યાં સુધી મેં હાંસવા વેસ્યા ને એવો તો વેસ્યા નહોતા, પણ હવે તો બળદને એવું હાવ ઓછું થઈ ગયું પહેલાં કરતાં. હવે તો બધું ટ્રેક્ટરમાં ને એમાં થઈ ગયું. અમે આવ્યા હતા અહીંયા આટો મારો મોટા બાબા પર ને દેશે, મેં કીધું બધા જઈએ આટો મારો. હું આવ્યો હતો તો હું આશુબેન આટો મારો આવ્યા. હવે જાય ખેતરમાં. આશુબેન કે છે
હું જોતી હતી કેટલા વર્ષથી બળજા નતા કે અમારે ભોડો હા, એ ભોડો મરી ગયો, ઘણા વર્ષ થઈ ગયા, પણ અહીંયા બહુ ચડે. હવે આનું ભોડો કીધી, મેં પેલા પૂછ્યો કી ભોડો છે એમ. ને
આમ એકનું નામ ભોડો છે.
અમારા મોટા બાપા આટા મારી આવી.
આશુબેન આવી જશે પાછા બળદ હાંકવા. વાહ, હા વાહ, તો કપાનો સા ન જાય. એ મને આવડે અંદર એમ નહીં પછી કે છે કે મને જ આવી એમ. હું ભલે નાનો રહ્યો તારથી. વાહ વાહ, હાલી જા હાલી જા ભાઈ, બળદ હાલી જા. લાય હું આખું ઉભો રાખ તો.
ઊભી રાખો.
હાલ ઉભો રાખ, હું આખું. હવે હું આખું બળદ.
અમાર જનકભાઈ નો વારો આવે.
જો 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 જો, હાલો હાલો,
અને કપડાં ધાન નાખે હો ભાઈ.
હાલે કે પણ જોઈ લે,
એટલે અમારે કે નહીં હાલે હો ભાઈ.
મેં હાકેલા છે હો. પપ્પા હાંકતા ખાતી હાથી વાંહે બહુ બે
હા ત્યાં મેં તો બળિયા લાટ હાક્યા.
ઉછેલ જ છે, હવે કઈ આમાં હાંકવાનું નથી, હકાઈ ગયું. બસ મજા આવી ગઈ બળદ હાકીને. આજ શું કહેવાય કે નાનો હતો ને ત્યારે મારા પપ્પા હાથી હાંકતા હોય ને તો બહુ બે હતો હાથી વાહે. મારો વારો તો નાનો હોય ને એટલે મારે એકને બેહવાનું.
હું બળિયા હાંકતી ને બપ્પા દાંડિયા પકડતા ને ખેતર ખેડતા. એટલા વર્ષ 4-5 વર્ષ થઈ ગયા તે બળિયા નહીં હાંક્યા હાંક્યા.
પેલા બળદ પૂરું થઈ ગયું ને ભાઈ, હવે હાથી હાલી ગયું છે ને સાટ આવવા મીડ્યા છે પાછા. આ તો થોડુંક બાકી હતું ને એટલે હાકી નાખ્યું, નકર અત્યારે ને હાલે એમ નથી હાથી. હવે પાછું ભીનું થઈ ગયું ને વરસાદના કારણે એટલે. ને અમારું ઘર જો ઉડી ગયેલું, ખડ ઉગી ગયું છે ઘરમાં.
ખડ ઉગ્યું જો.
શું
લીલો લીલો ખેતરમાં તો ઉગે પણ ઘરમાં ઉગે લે. શું કરવું
વરસાદ આવી ગયો છે ને આશુબેન એ છે મોટા પપ્પા ભારો લઈને, કેમ કે છે ને આ અહીંયા ભારો લઈ જવાનો છે બળદ ને હારો હાર, એટલે વિયો જાય ને ઘરે.
એમ નહીં.
મોટા બાથી પાછું ઉપડે એમ છે નહીં, એટલે ઘરે લેતા જાય એમ. જો
ઓયમાં પાણી નખાય.
હાલો રેડી, હવે વિયો જાય છે બળદ ઘરે.
વરસાદ કેટલા આવે, કપા પૂરો નહીં થાય આજે આપણને લાગે.
વરસાદ આવવા મીડ્યો છે. દેખાય છે હોટી, દેખાય છે તને?
દેખાય છે બેન નહીં.
હાલો ભાગો, વરસાદ આવી ગયો છે, ભાગો
હવે ઘેર ભાગો વરસાદના.
ભાગો. જો બાર જો થાય, વરસાદ વધી ગયો છે ભાઈ, વરસાદ વધારે આવવા માંડ્યો છે. બળદ વિયા જાય ઘરે. ઉભો રહી જાય એવું લાગે તો ઘડી. આગળ વરસાદ આવતો ને અત્યારે પાછો રહી ગયો છે. એક જ મિનિટ છે, ઘડી વાર વરસાદ આવે ને ઘડી વાર વયો જાય છે. અહીં જો અત્યારે હવાની ચાલુ થઈ ગઈ છે ને વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. એટલે અત્યારે છે ને પાછો વરસાદ રહી ગયો ને મારે ગામમાંથી ફોન આવ્યો છે તો મારે જવું છે ગામમાં, કેમ કે આવ્યું છે મેં પાર્સલ મંગાવેલું હતું નહીં, તો રસ્તે ભાઈ ઊભા છે, લેતા આવું.
ઘરે પૂગ્યો ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો.
અહીં ખાવાનું હોય ને એ આમલા અંદર દોડે કે રોટલા.
ખાઈ લો એમ કે તમે થોડા ના પાડે. મારા પપ્પા હાથ કરે છે, વાટ એવું પછી હમણાં વરસાદ આવતો ને પાછો વહી ગયો ને મારા મમ્મી છે ને ખેતરમાંથી આવ્યા બધું લઈને, તે હવે પાછા કપડાં ધોવા માંડ્યા છે.
વારા ઘડીએ રોટલા લેવાનું હોય તો
એવું નહીં, મેં બાપાને એમ કીધું દઉં કે ભાણામાં તો કે તારી માં આવે ને એવા ખાવ. માતાના લુગડા તો એમાં હું શું કરું?
એમને ખાવાનું ને
આપણે ખાઈ લઈ બાપ દીકરા.
આજુ ભાણું ત્યારે ન ખાય કાંઈ નહીં.
મેં એવા કીધું તું લે ભાણામાં દે કે લે તારી માં આવે એવા ખાવું, તો પછી મારે શું કેવું?
પણ તારી માને ન ખાવ તો શું ન ખાય તો આપણે શું છે?
આજ બપોરામાં છે બટેટાનું શાક ને છાશ. જમીન ફેમિલી હું ગયો તો મવા અને અત્યારે વાગી ગયા છે હાથ. મવા એક શૂટ કરવા જવાનું હતું તો એ શૂટ બધું કમ્પ્લીટ કરીને આવ્યું છું પાછું અત્યારે. ને બાકી તમે કહેતા હતા કે ઓલો વ્લોગ છે એ 3 દિવસ લેટ આવ્યો, તો 3 દિવસ લેટ આવવાનું રીઝન એક ખાસ હતું એમાં કે એમાં છે ને યલો ડોલર આવી ગયો હતો વ્લોગની અંદર. તો પછી પાછો યલો ડોલર આવ્યો, એકવાર વિડીયો રીએડિટ કરીને અપલોડ કર્યો તો આવ્યો નહીં, તો એ રીતનો પ્રોબ્લેમ થઈ ગયો. તો એને કારણે પછી 3 દિવસ લેટ નાખ્યો, પછી 2 વિડીયો નાખ્યા અને પછી પાછો એ બ્લોગ અપલોડ કર્યો એટલે એ લેટ આવ્યો. બાકી આજ શનિવાર છે એ તમને કહી દઉં, કાલે છે રવિવાર, તો હવે બધે રેડી છે, ડેલી ટુ ડેલી છે એમ જ આવશે પાછા. પણ યલો ડોલરના કારણે 2 દિવસ વિડીયો લેટ છે. તો બાકી તો યાર હવે હશે મારું જે કામ છે એ કરવા મળ્યું, કેમ કે આજ થોડુંક શૂટ કર્યું હતું મોબાઈલ જરૂર હતું તો એનું એડિટિંગ ને બધું કરવામાં મારે થોડીક વાર લાગી જાય. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા. Bye bye.